નમસ્કાર, પ્રણામ મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજની વાત તમારી આંખોમાં આંસુ લાવી દેશે, તો નમ્ર વિનંતી છે કે છેલ્લે સુધી સાંભળજો. તો ચાલો વિડીયોને લાઈક અટાણે જ કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં રાધે રાધે, જય શ્રી કૃષ્ણ લખી નાખજો. ચાલો શરૂ કરીએ આજની વાત. નવ મહિનાના સંઘર્ષ બાદ સ્વાતિએ એક દીકરીને જન્મ આપ્યો, પણ દીકરીના જન્મની ત્રણ મિનિટ બાદ સ્વાતિનું મૃત્યુ થઈ જાય છે. અને આ બાજુ સ્વાતિનો પતિ એટલે કે અમિતને ખૂબ જ આઘાત લાગે છે. અમિતને દીકરો જોઈતો હતો, પણ જન્મ થયો દીકરીનો, એટલે તે નારાજ તો થયો જ હતો, પણ સાથે સાથે સ્વાતિના મૃત્યુએ એને વધારે આઘાતમાં મૂકી દીધો હતો. પણ હવે શું કરવું? આ દીકરીનું શું? તેને સાચવે કોણ? કારણ કે અમિતને દીકરીથી લગાવ હતી જ નહીં. હવે અમિતે દીકરાની અપેક્ષાએ બીજા લગ્ન કર્યા અને થયું, પણ આ અમિતની ઈચ્છા પ્રમાણે અમિતને દીકરાનો જન્મ થયો, એટલે અમિતને તેની બીજી પત્ની નીતા સાથે પ્રેમ અત્યંત વધી ગયો. પણ આ દીકરીની કોઈ ચિંતા નથી. અમિત પાસે પૈસા ખૂબ જ હતા, એટલે તેને દીકરીને ભણાવી તો ખરા જ, પણ ખાલી ભણાવવાના ખાતર તેના તરફ કોઈ જ પ્રેમભાવ હતો નહીં. આ બાજુ અમિતની દીકરી, જેનું નામ છે નિશા, તે ભણવામાં ખૂબ જ હોશિયાર પણ હતી, પણ તે તેની સોતેલી માના મેણા સાંભળીને અને પપ્પાના પ્રેમ વગર ખૂબ જ એકલી પડી ગઈ હતી. આ બાજુ નીતાએ અમિતને વાર વાર આ નિશા ખરાબ વર્તણૂકોની ભ્રમણા કરતી રહે અને અમિતના કાન ભરતી રહે. આનો ફાયદો અમિતનો ભાઈ અને અમિતનો ભત્રીજો પણ ઉઠાવતા હતા. નિશા હવે માનસિક રીતે ખૂબ જ પીડવા લાગી હતી. તેને ધોરણ બારમાં એંસી ટકા આવે છે અને ઘરે આવી પપ્પાને રિઝલ્ટ પણ બતાવે છે, પણ અમિતને કોઈ જ ખુશી થતી નથી અને ઉલટું તેને ધમકાવે છે. આ એકલી નિશા માનસિક રીતે માનસિક રીતે ખૂબ જ પીડાતી હતી, છતાં પણ પોતાની સંઘર્ષમય જિંદગી જીવી રહી હતી. હવે નિશા કોલેજમાં આવી હતી. નિશા હોશિયાર હતી, પણ એટલી ચાલાક ન હતી. તે ખૂબ જ શાંત અને ભોળી હતી, એટલે કોઈની પણ વાતોમાં આવી જતી.
પહેલા કહ્યું તેમ નિશાના પપ્પા અમિત પાસે પૈસા ખૂબ જ હતા, તેથી નિશાને ભણતી રહી, પણ સંઘર્ષમય રીતે. એવામાં નિશા ને કોલેજમાં ત્રણ મિત્રો બને છે, જે ખૂબ જ તોફાની અને લાલચુ છોકરીઓ હોય છે. નિશાના ભોળા સ્વભાવને કારણે તેઓ નિશાને પોતાની મિત્ર બનાવે છે અને આ ત્રણેય છોકરીઓ હવે નિશાને હેરાન કરવાનું નક્કી કરે છે. મતલબ કે નિશા સાથે હવે આ ત્રણેય કામ્યા, નિકિતા અને અરુણા નિશા સાથે હવે ખરાબ વર્તનો કરવા લાગ્યા. એક તો એવું બન્યું કે આ ત્રણેય છોકરીઓ નિશાની જબરજસ્તી સિગરેટ પીવડાવવા લાગ્યા અને એવામાં અમિત ઈશાને જોઈ ગયો, એટલે પછી તરત જ નિશાને ઘરે લઈ જઈને ખૂબ જ મારકૂટ કરી અને ખૂબ જ ટોર્ચર કર્યું. નિશાને પોતાની સફાઈ આપવાનો પણ મોકો અમિતે આપવા ના તૈયાર હતો. અને અમિતની બીજી પત્ની નીતા પણ અમિતને વધારે મારવા માટે કહેતી. હવે નિશાની જે ભણવાની ઈચ્છા હતી તે છોડવી પડી. અમુક મિત્રો તમારી જિંદગી બરબાદ કરે છે, તેનું આ ઉત્તમ ઉદાહરણ છે. નિશાને હવે બસ ઘરકામ કરવાનું હતું. તેને તો હવે પોતાના જ ઘરમાં એક નોકરાણીની જેમ જીવવાનું હતું. જો નિશા તેની સોતેલીમાં નીતાને ફરિયાદ અમિતને કરે તો અમિત કોઈ વાત સાંભળતો નહીં અને નિશાને ધમકાવી ચાલ્યો જતો. આ નિશાનું હવે ઘરમાં કોઈ જ નહીં. એક છોકરો હતો જે નિશાની ખૂબ જ સંભાળ રાખતો હતો. નિશા પણ પોતાની દરેક વ્યથા આ રાજને કહેતી અને પોતાના મનનો ભાર હલકો કરતી. પણ હવે તો નિશાની કોલેજ પણ બંધ થઈ ગઈ હતી, તેથી હવે તે રાજને મળી શકતી ન હતી. રાજ પણ તેને મળવાની ઘણી જ કોશિશ કરતો. તેના એટલા કે રાજના પપ્પા અને અમિત બંને એક જ જગ્યાએ જોબ કરતા, એટલે કોઈને કોઈ કામસર રાજ પપ્પાને મનાવી નિશાને મળવા આવતો અને પોતાની અત્યંત પ્રેમાળ ભાષાથી નિશાની ચિંતા અને તેના દુઃખોને હળવા કરવા વાતો કરતો.
આમનો સંબંધ કોઈ આજના જે લોકો પ્રેમ કરે છે એવો ન હતો કે બસ એકબીજાને જાતીય પ્રેમ કરી અને લગ્ન કરી પછી સંસાર આગળ વધારવાનો છે, આવી કોઈ જ ઈચ્છા ના તો રાજના મનમાં હતી કે ના નિશાના મનમાં. તે બંનેનો સંબંધ તો મિત્રતાથી પણ પણ પરે હતો. પણ એક વખત આ વાતની જાણ અમિતને થઈ જાય છે કે આ રાજ વારવાર નિશાને મળવા આવે છે, એટલે તે એક સાંજે નિશાને ખૂબ જ ઢોર માર મારે છે અને પોતાના મિત્રને પણ કહી દે છે કે તારા દીકરાને તારા કાબુમાં રાખ. એટલે આવી ધમકીથી રાજના પપ્પા પોતાની જોબ બદલીને બીજા શહેરમાં જતા રહે છે. હવે નિશાનો જે હમદર્દ હતો તે પણ હવે ન હતો, એટલે આખો દિવસ નિશા નિરાશ રહેતી. એકવાર એવું બને છે કે અમિત, નીતા અને તેમનો દીકરો વિનોદ આ ત્રણેય બે દિવસ માટે બહાર ફરવા માટે જાય છે અને ઘરમાં એકલી નિશાને રાખીને જાય છે. તેઓ ફરવા માટે જાય છે ત્યારે અમિતનો ભાઈ જે તેની બાજુમાં રહે છે, જેનું નામ છે મયંક, તે અમિતના ઘરે આવી અવારનવાર નિશાને હેરાન કરતો રહે. એક દિવસ અમિતનો મયંક પર ફોન આવે છે અને મયંકને અમિત કહે છે, અમે લોકો આજે ઘરે નથી આવવાના, કારણ કે બે દિવસ આ જગ્યાએ જોઈ શકાય એવી ન હતી, એટલે આજે અમે પણ અહીં રોકાવાના છીએ, એટલે તું આજે રાત્રે અમારા ઘરે જ રહેજે, એવું અમિત કહે છે અને મયંક પણ હા પાડી દે છે. પછી તે અમિતના ઘરે આવીને નિશાને કહે છે, આજે તારા પપ્પા નથી આવવાના, એટલે હું આજે રાત્રે અહીં જ સુવાનો છું. એટલે નિશા ગભરાઈ જાય છે અને રોવા લાગે છે. મયંક રાત્રે મતલબ કે આખી રાત નિશાનું શારીરિક શોષણ કરે છે અને બંને છે એવું કે અમિત બીજા ત્રણ દિવસ પણ ઘરે નથી આવતો, એટલે આ મયંક સતત ત્રણ દિવસ સુધી નિશાનું શારીરિક શોષણ કરે છે. હવે નિશા દુઃખ સહન કરી શકે તેમ નથી, છતાં પપ્પાની બીકથી તે દબાઈને રહે છે. ખરેખર એક બાપની બીકથી નિશાની ચાર દિવસ શારીરિક શોષણની ભોગ બની રહે અને જ્યારે અમિત ઘરે આવે છે ત્યારે આવતા જ નિશા રોવા લાગે છે, કારણ કે હવે આ દુઃખ તે સહન કરી શકતી નથી.
એટલે તે હવે હિંમત કરી અમિતને રડતા રડતા કહેવા લાગે છે કે કાકાએ મારી સાથે સતત ચાર દિવસ બળાત્કાર કર્યો છે. અને આટલું કહી તે મોટેથી રડવા લાગે છે. પણ અમિતની દીકરી તરફથી નફરત તેને આંધળો કરી નાખ્યો હોય છે કે એટલા માટે તે માનવા માટે તૈયાર જ નથી. અને ઉપરથી અમિત ગુસ્સે થઈ જાય છે અને નિશાને કહેવા લાગે છે કે તું જન્મતાની સાથે જ મારી સ્વાતિને ભડકી ગઈ અને હવે મારા ભાઈને મારવા માંગે છે. આમ કહી તે ખૂબ જ ગુસ્સે થઈ જાય છે. ગુસ્સે થયેલો અમિત નિશાને ઘરમાં પૂરીને ખૂબ જ મારે છે. તે નિશાને એટલી મારે છે ને કે તેને અર્ધમૂઈ કરી નાખે છે અને ઘરમાં પૂરીને બહાર જતો રહે છે. અને આવા સમયે પણ નીતા અમિતને ચડાવે છે, એટલે અમિત ગુસ્સામાં ને ગુસ્સામાં ઘરને તાળું મારી નાખે છે. અંદર નિશા ખૂબ જ રડતી હોય છે. હવે નિશા પોતાના દર્દ સહન કરી શકતી નથી. તેણે ત્રણ દિવસ તો આ લોકો ખાવાનું પણ નથી આપતા. ચોથા દિવસે પણ નિશા એક હાલતમાં હોય છે. રાજથી થયેલું જુદાઈપણું, અમિતની માર અને કાકાના મયંકે કરેલું શારીરિક શોષણ, આવા અસહ્ય દુઃખની દુનિયામાંથી હવે નિશાને છૂટવા માંગતી હતી. એટલે તેઓ આ દુઃખથી છૂટવા માટે મરવાની ઈચ્છા જાગે છે. પણ તે રૂમમાં ના તો લટકવા માટે પંખો હોય છે, કારણ કે અમિતને તેને અંધારી કોટડીમાં પૂરી હોય છે. પણ પછી તેના હાથમાં એક કાચનો ટુકડો આવી જાય છે અને તે તરત જ પોતાના હાથની નસ કાપી નાખે છે. છતાં ચાર કલાક સુધી તેનો જીવ નીકળતો નથી. તે અંદર પીડાતી પડી રહે છે અને પછી અત્યંત દુઃખ સહીને તેનો જીવ નીકળે છે. નિશાના મર્યા પછી પણ એક દિવસ તેની લાશ તે કોટડીમાં પડી રહી. પછી અમિતને એક દિવસ થોડી દયા આવે છે, એટલે તે દરવાજો ખોલે છે અને નિશાને બહાર કાઢવા માટે જાય છે. પરંતુ ત્યાં તો નિશાએ પોતાના પ્રાણ છોડી દીધા હોય છે. ત્યારે અમિતને ખૂબ જ દુઃખ લાગે છે અને ભાન થાય છે કે મેં આ બધું ખોટું કર્યું છે. પણ અફસોસ, પછી નિશાની લાશ પોસ્ટ મોર્ટમ માટે જાય છે અને કેસ થાય છે. ડોક્ટર પણ પોસ્ટમોર્ટમ કરતા કરતા રડી પડે છે. આ અઢાર વર્ષની છોકરીએ કેટલા દર્દ સહન કર્યા. જ્યારે પોલીસ પોસ્ટમોર્ટમ રિપોર્ટ માગે છે અને ડોક્ટર રિપોર્ટ આપે છે અને કહે છે કે આ નિશાની પર ચાર દિવસ સતત બળાત્કાર થયો છે અને પછી ઢોરમાર મારવામાં આવ્યો છે. આ સાંભળીને પોલીસ પણ રડી પડે છે. જ્યારે આ વાતની જાણ રાજને થાય છે ને, હવે નિશા આ દુનિયામાં નથી રહી અને અસહ્ય દુઃખ વેઠી પ્રાણ છોડી દીધા છે. ત્યારે રાજ જ્યાં ઊભો હોય ને છે ને ત્યાં જ ઢળી પડે છે અને તે જ ક્ષણે તેના પ્રાણ નીકળી જાય છે. આ મોટો અપરાધ કરનાર અમિત, અમિતને ઉત્સાવનાર નીતા અને બળાત્કારી કાકા મયંકને અદાલત આકરી સજા કરે છે અને જેલ ભેગા કરે છે. આ લોકોને સજા તો થઈ, આ હરામીઓએ બે માસૂમ નિશા અને રાજના પ્રાણ હરી લીધા. મિત્રો, આ ખોફનાક કહાનીનો અહીંયા જ અંત કરીએ છીએ. તમારું શું કહેવું છે આ કહાની વિશે તે અમને કોમેન્ટમાં જણાવશો. મિત્રો, આ કહાનીમાં એક વાત સમજવા જેવી છે કે દીકરી જ્યારે પણ કંઈ વાત કહેવા માંગતી હોય તો ધ્યાન સાંભળીને જોઈ અનહના ના કરવી જોઈએ, કારણ કે તેના કાકા જેવા ભેડિયા ક્યારેક એનું શોષણ કરતા હોય અને બાજુવાળા કોઈને પણ ખબર પણ ન હોય. એટલે ક્યારેય પણ કોઈ દીકરી બહેન કઈ વાતથી મૂંઝવણમાં હોય તો વાત સાંભળીને એને સાથ આપવો જોઈએ કે જે અમિતે કર્યું એવું કદાપી ના કરવું જોઈએ. દીકરી તો દીકરી જ છે. બાકી મિત્રો, દીકરી વિશે તો મારાથી વધારે તમે જાણતા હશો. મિત્રો, હવે હું આજની વાતમાંથી રજા લઉં છું. વિડીયોને લાઈક અને તમારા મિત્રો સુધી અવશ્ય શેર કરી દે. જેટલો બને એટલો વિડીયોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. ફરી મળીએ એક નવી કહાની સાથે. ત્યાં સુધી બધા મસ્ત રહો, તંદુરસ્ત રહો. જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ મહાદેવ, જય શ્રી રામ, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.